અંકલેશ્વરની રંગઇન્ટરનેશનલસ્કૂલ ખાતેભગવાનશ્રીજગન્નાથજીની રથયાત્રાની ભવ્ય હર્ષોલ્લાસપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષકો અને સંચાલકોએ આ પવિત્ર પ્રસંગમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓ દ્વારા તૈયાર કરવામાં આવેલ રથ કાર્યક્રમનું મુખ્ય આકર્ષણ હતું અને શાળાના પરિસરમાં વિધિવત પૂજા કરીને ભવ્ય શોભાયાત્રા સાથે પરિભ્રમણ કરાવવામાં આવ્યું. શાળાના શિક્ષકોએ રથયાત્રાનું ધાર્મિક અને સાંસ્કૃતિક મહત્વ સમજાવ્યું અને ભક્તિભાવ તેમજ ભારતીય પરંપરાને માન આપવાનો સંદેશ આપ્યો હતો. શાળાના બાળકોમાં રથયાત્રા વિશે જ્ઞાન વધારવા માટે વ્યાખ્યાન અને નાટ્ય રૂપાંતરોનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં ધર્મ, સંસ્કાર અને સામૂહિક ઉત્સવની ભાવનાને ઉજાગર કરવાનો રહ્યો હતો. અંતમાં જયઘોષ અને રાસ ગરબા સાથે કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવી હતી.